સુરતના સરથાણામાં કાપડના વેપારીએ ઓનલાઈન સસ્તામાં સોનું લેવાના ચક્કરમાં નવ લાખ પચાસ હજાર રૂપિયાની રકમ ગુમાવ્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. છ જેટલા ઠગો ફેસબુકમાં પેજ બનાવી લોકોને છેતરતા હતા, જેનો ભોગ કાપડ વેપારી બન્યા હતા. પાંચ મહિના પહેલા નોંધાયેલા ગુનામાં ઉત્રાણ પોલીસે આ ઠગ ટોળકીના આરોપીઓને ભુજથી ઝડપી પાડ્યા છે. મળતી માહિતી પ્રમાણે સરથાણા યોગી ચોક સહજાનંદ હાઇટ્સમાં રહેતા અને ઓનલાઈન કાપડનો ધંધો કરતા પચીસ વર્ષીય ધવલ જયસુખભાઈ વસોયાએ ત્રેવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસે ફેસબુક પર ચોવીસ કેરેટ ગોલ્ડ નામનું પેજ ઓપન કર્યું હતું, જેમાં સો ગ્રામ સોનાનો ભાવ ચાર લાખ નવ્વાણું હજાર બતાવ્યો હતો, જે માર્કેટ કરતા સસ્તામાં આપતા હતા. આથી વેપારીએ વોટ્સએપ કોલ કરી સંપર્ક કર્યો હતો, જેમાં સામેવાળાએ પોતાનું નામ રાજુ આપ્યું અને માંડવી ગુજરાતથી બોલું છું તેમ કહ્યું હતું. પછી તેઓએ વેપારીને ઓછામાં ઓછું બસો ગ્રામ નવ લાખ પચાસ હજારનું સોનું ખરીદી કરવું પડશે, જેમાં ટોકન તરીકે વીસ હજાર પહેલા આપવા પડશે તેવું જણાવ્યું હતું. સોનું લઈને માણસ આપવા આવે ત્યારે બાકીનું પેમેન્ટ આપવાનું રહેશે. ત્યાર પછી વેપારીને સોનાનો ઓર્ડર કન્ફર્મ કરવા કહી ટોકનની રકમ મોકલવાની વાત કરી હતી. એટલું જ નહીં, ઠગ ટોળકીએ વિડીયો કોલ કરી વેપારીને સોનાના બિસ્કિટ બતાવ્યા હતા, સાથે ક્યુઆર કોડ મોકલ્યો હતો. પછી ઇસ્માઇલ શેખના ખાતામાં વીસ હજારની રકમ ટ્રાન્સફર કરી હતી. ત્યાર પછી પ્રતિક પટેલનો વેપારીને વોટ્સએપ કોલ આવ્યો હતો. સામેવાળાએ કહ્યું કે હું પ્રતિકભાઈ બોલું છું, સર સાથે વાત કરીને હું તમને ગોલ્ડ ડિલિવરી કરાવી આપીશ, તમારા વોટ્સએપ પર નંબર મોકલું છું, તે નંબર પર વાત કરી લો. અને ત્યાર પછી તે શખ્સ સાથે વેપારીએ વાત કરી. તેણે કહ્યું કે મારું કામ સિન્ડિકેટને લગતું છે, હું ડાયરેક્ટ ગોલ્ડ નહીં આપું, મારી ચેઇન પ્રમાણે મારા માણસો મળશે. આવી વાત કરી રિંગ રોડ પરથી પેમેન્ટ આંગળીયા મારફતે પડાવી લેવામાં આવ્યું હતું. પેમેન્ટના બીજા દિવસે રવિવાર હોવાથી ડિલિવરી કરવા આવી શકાશે નહીં તેમ કહી સામેથી અન્ય એક શખ્સે વાત કરી હતી અને તે ગોવા રહેતો હોવાનું જણાવ્યું હતું. તેણે વેપારીને એક કિલો સોનું લેવાની વાત કરી. આથી વેપારીએ તેને ના પાડી દીધી અને રૂપિયા પરત માંગતા ગલ્લા તલ્લા કર્યા હતા. છેવટે ભોગ બનેલા વેપારીએ ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ કરવાની ફરજ પડી હતી. ગત ડિસેમ્બર મહિનામાં પોલીસે રાજુ ઇસ્માઇલ શેખ, રાજુ માંડવી, ખાનસર, નવાબ અને વિજય સામે ગુનો નોંધ્યો હતો. ઉત્રાણ પોલીસે બાતમીના આધારે ભુજ ખાતે સ્થાનિક બાતમીદારો પાસેથી માહિતી મેળવી બે આરોપી અમન ઇબ્રાહિમ રાયમા અને નવાબ હુસૈન સોઢાને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની મોડસ ઓપરેન્ડી એવી હતી કે આરોપીઓ ફેસબુક પર ફેક પેજ બનાવી તેના પર સસ્તા ભાવે સોનું આપવાના બહાને નકલી અધિકારી બની વિશ્વાસ કેળવી આંગળીયા પેઢી તથા બોગસ બેંક ખાતામાં ઓનલાઈન રૂપિયા મેળવી છેતરપિંડી કરવાની ટેવ ધરાવતા હતા. Bureau report, S twenty four news, Surat.